કૃષ્ણા, તું શું કરો છો?
હું હું રસોઈની તૈયારી કરું છું.
દૂધીની કાંક આઈટમ બનાવને નવી.
દૂધીની આઈટમ? પણ તમને તો દૂધી નથી ભાવતી.
કાંક નવું બનાવને.
હું ચાલો આજે આપણે દૂધીની બનાવી કાંઈક નવી આઈટમ બનાવીએ, દૂધી કોફ્તા. સૌ પ્રથમ આપણે એક મધ્યમ કદની દૂધી લઈએ. દૂધીને સારી રીતે ધોઈ છાલ ઉતારી લઈએ. હવે આપણે દૂધીને ખમણી લઈશું. આપણી દૂધી ખમણાઈ ગઈ છે. હવે આમાં આપણે ચપટી જેટલું મીઠું ઉમેરી થોડી વાર માટે મૂકી દઈશું, એટલે દૂધીમાં જે વધારાનું પાણી રહેલું હોય એ છૂટું પડી જાય. જ્યાં સુધી આપણી દૂધીમાંથી પાણી નીકળી જાય ત્યાં સુધી આપણે તૈયારી કરી લઈશું આગળની. મરચાંને ઝીણા ઝીણા સુધારવાના છે. હવે થોડી કોથમરી સમારી લઈશું. દૂધીમાંથી પાણી છૂટું પડી ગયું છે. હવે આપણે એને આવી રીતે નીચવીને કાઢી લઈશું. બધું વધારાનું પાણી કાઢી નાખવાનું છે. હવે આપણે કઠોળમાં લઈ લઈશું દૂધી. તેમાં આપણે નાખી દઈશું લીલા મરચાં, એક ચમચી આદુ લસણની પેસ્ટ, ત્રણ ચમચી નાખી દઈશું ચણાનો લોટ. હવે નાખી દઈશું આપણે લીલા ધાણા. આપણે નાખશું સ્વાદ અનુસાર મીઠું. મીઠું થોડુંક લેવાનું છે, કારણ કે આપણે પહેલાં દૂધીમાં નાખેલું હતું. એક ચમચી ધાણા જીરું, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર. બધું સારી રીતે મિક્સ કરી એક સોફ્ટ ડો તૈયાર કરી લઈશું.
હવે આપણું મિક્સચર તૈયાર થઈ ગયું છે. આપણા નાના નાના બોલ બનાવી લઈશું. આવા નાના નાના જ બોલ બનાવવાના છે, સોફ્ટ એકદમ. ચાલો આપણે કોફતા તળી લઈશું. ચાલો આપણે તળી લઈશું કોફતા. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે તળી લઈશું કોફતા. ગેસને મીડિયમ આંચ ઉપર રાખવાનો છે. કોફતા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે કાઢી લેવાના છે. ચલો, કોફતા તળાય ત્યાં સુધી આપણે કરી લઈશું આપણે ગ્રેવીની તૈયારી. એમાં સૌથી પહેલાં આપણે લઈશું ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી. ત્રણેય ડુંગળીને આપણે ક્રશરમાં કાઢી લઈશું. આપણે મીડિયમ સાઇઝના ત્રણ ટમેટાં સુધારી લઈશું. હવે આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. કઢાઈમાં બે પાવડા તેલ લઈ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે એમાં જીરું ઉમેરી દઈશું. જીરું ચટકે એટલે એમાં આપણે થોડી હિંગ ઉમેરી દઈશું. સમારેલા કાંદા ઉમેરી દઈશું. એક ચમચી આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. કાંદા લાઇટ બ્રાઉન થઈ ગયા છે. હવે એમાં આપણે ટમેટાં ઉમેરી દઈશું. ટમેટાને પકવવા માટે આપણે હવે કઢાઈને ઢાંકી દઈશું. આપણે ચેક કરી લઈશું, ટમેટાં પાકી ગયા છે.
ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આમાં આપણે બધા મસાલા નાખી દઈશું. એક ચમચી મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ગરમ મસાલો. આ બધાને આપણે હવે મિક્સ કરી લઈશું. ટમેટા અને મસાલામાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તેલ છૂટું પડી ગયું છે. હવે આમાં આપણે થોડી કોથમરી નાખીશું. હવે આપણે એમાં એક ગ્લાસ પાણી નાખીશું, બે ચમચી દહીં નાખી દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. આપણે મીઠું પહેલાં નાખતા ભૂલી ગયા હતા. ગ્રેવી ઉકળી ગઈ છે. આપણે એમાં હવે કોફતા નાખી દઈશું. કોફતાને હવે આપણે આમાં ઉકળવા દઈશું, ગ્રેવી થોડીક જાડી ના થઈ જાય ત્યાં સુધી. આપણા કોફતા તૈયાર થઈ ગયા છે, તો ચાલો એને હવે સર્વ કરી લઈએ. આલ્યો, બની ગયા તમારી દૂધીની રેસીપી. લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.